ભાભી, એક કોમેન્ટ એવી આવી હતી, તમે ઓલું બંગડી પહેરતા હતા ને હાથમાં જાતી નથી ને તો એમ કહેતા હતા કે પ્લાસ્ટિકની ઠેલી પહેરાય.
પહેરાય, જબલું પહેરાય.
એવી રીતના કેમ કોઈ ન કરે? બાકી તરત વહી જાય ને એવું કરે તો અમારે.
નહીં, મારે જવામાં વાંધો ન આવે. એ કે એક જ પાટલું ખાલી ઓલું હતું, બાકી છે ને ઘણા વેસલીન લગાવે, સાબુ લગાવે, જબલું પહેરે. કાઢવામાં હું જબલું થી જ મેં કાઢી.
અચ્છા, અમે જ્યારે સ્કૂલમાં હતા ને ત્યારે ઓલા નેરો પેન્ટની ફેશન હતી, એમાં પોગ જાય જ નહીં પેન્ટ, એટલા પતલા.
ચૂડીદાર પેલા ચૂડીદાર ચોવણી પહેરતા. ચૂડીદારની બહુ ફેશન આવી હતી પેલા, ચૂડીદાર ચોવણી. તે ચૂડી અંદર ઓલી જાય નહીં, આમ કરે તો ખુલ્લી રે, જાય નહીં તો જબલું પહેરીને ચૂડી પહેરતા.
હા, તરત વહી જાય. હા, તે નેરો પેન્ટ.
ચૂડી કેટલી લાંબી બાબા જેવી ચૂડી, ચૂડીદાર ચોવણી ફેશન.
આ વર્ષે પાછું એવું આવ્યું છે, વેપારીના ફોટા આવે છે, ચૂડી વાળી બધી પહેરવા આવી છે.
હે, અહીંયા આવશે જૂનું પાછું રિપીટ રિપીટ થાય કરે, કેટલું નવું કાઢે બધા.
આવશે.
હા, એમ થાય ડિઝાઇનર હોય થાકી જાય. ચાલો ફટાફટ સવારનો નાસ્તો કરીને લીધો છે,
મોટી ગાડી લઈ જાય.
ના ના, મોબાઈલ લઈને જાય ને.
નીકળી. મને એક ભાઈએ વિડીયો મોકલો, વિડીયોમાં તમે ધ્યાનથી જોજો શું થાય છે. મમ્મી તમારે જોવો છે? આ એક બસમાં એક છોકરી મમ્મી સ્કૂલે જાતી હોય એવું લાગે, જો બેગ છે એના હાથમાં, વિડીયો વ્લોગ આપણો શરૂ છે, મારો વ્લોગ જોવે છે એ.
હમ હમ જોવે છે. કોણ હશે?
કોઈ હોય ને આપણા વિડીયો જોતી હોય તેવો કોઈ કે ઉતારીને મને મોકલો.
હે,
હા, ટાઈમનો સદુપયોગ કરે છે.
હમ બસમાં કોક છોકરી સ્કૂલે જાય, વિડીયો જોવે છે.
હેતાંશ સ્કૂલેથી આવી ગયો. હેતાંશ, આજ તાર ફરિયાદ આવી, તને શું લાગે છે કઈ હશે? તને કે તું
હમ કયો ને પાણી નાખે છે પછી.
પાણી નાખે છે બસમાં, ઈ નહીં બીજી
હા, મેં નાખ્યું હતું હાલ, અત્યારે નાખ્યું હતું એટલે બાટલો ખાલી હોય એટલે મારે
તે કોના ઉપર નાખી પાણી?
એને મોટી છોકરી આવી હતી ને એ મને
હા,
પછી તો હું કરતો હતો,
ખબર છે.
હાજી,
આપણું સ્ટેશન આવ્યું હતું,
શું કરતો હતો?
બસ ઊભી રહી ત્યાં ઉતરો જ નહીં. કેમ તો ઓલો છોકરો કે કાકા કે એ હુઈ ગયો, પછી ઉઠાડ્યો.
હે,
હું સીટમાં હતો ને બધા આવી ગયા હતા, આખી સીટ હોઈ ગઈ માને હું જેમાં બે
એમ નહીં, તારી એક કમ્પ્લેન આવી છે, ફરિયાદ આવી છે કે ઈ પાણી નાખવા વાળી નથી.
તો
બીજી કે તને કઈ લાગે છે, કઈ હોવી જોઈએ?
ના
નહીં કે કે તું હજી કે વિચાર ધ્યાનથી, કઈ હશે?
ના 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 તમે કયો ને
તને આમ કઈ હેમાં શોખ જાય છે? તે હું હું ભૂલ કરેલી જીવનમાં?
ના તમે કયો ને કયો ને
નહીં, કાંઈ નથી આવી, ખાલી એ જે છોકરી હતી ને એ જ આવી હતી, કહેતી હતી કે એના મમ્મીને ફોન આવ્યો હતો કે આ હેતાંશ છે ને પાણી નાખે છે મારા ઉપર.
હા હમ
તાર મમ્મી ઉપર ગયો તો ફોન, અને હવે સાંજે તારો વારો પડશે. હે, હવે એવું ન નખાય હેતાંશ બીજા ઉપર પાણી.
જો આવું થાય પછી હવે આનો વારો તને ખાલી ખોટું એ પાણી નાખવાનું પરિણામ મળે. પાણી વધે તો પાછું લેતો હોય અથવા ઝાડમાં હોય જ ને, સ્કૂલમાં ફોન કરે, ડાયરેક્ટ સ્કૂલમાં ફોન કરે, ટીચરનો નંબર તો હોય કે આ નંબરમાં બસમાં આ છોકરો આવે છે, જોવો તો કયો છે, ડાયરેક્ટ તારું નામ આવે ને.
એના નંબર કેમ હશે આપણી પાસે?
તું કઈ થોડો ઓલો છો સાદો માણસ, સેલિબ્રિટી છો, તને આખી સ્કૂલ ઓળખતી હોય, તરત નામ ખબર પડી જાય. નામ કે કે હા આ ક્લાસ, હા તે મમ્મીનો વાત આવ્યો આવ્યું હતું તો એવું પાણી ન નખાય.
એના જાના છે.
ત્યાં સ્કૂલે છૂટ ને તે રિટર્નમાં તો છોકરાઓ તમે તે સ્કૂલે છૂટો, પાણીની બાટલા વચ્ચે ગમે ત્યાં ઝાડવું દેખાય ને પાણી નાખી દેવાનું. કોઈક માવા થૂકેલા હોય ને ઝાડવાના થડમાં તોય ત્યાં નાખ દેવાય. પાણી જોતું હોય, થૂક ન જોતું હોય એટલે પાણી ત્યાં ખાસ નાખવાય. હો હો પાણી માં વ્યક્તિ ઉપર ન નખાય.
હું તો નાખી પાણી.
હવે આ પાસ કોઈ માને નહીં. હવે સાંજે મમ્મી કે ત્યારે માનશે. મમ્મી તમે ક્યાં જમવા ગયા હતા બાર?
સરખાવાળા છે મધુમામા, એટલે ઘરે માતૃશક્તિ.
હા, તો અત્યારે મારા માટે અને હેતાંશ માટે રસોઈ બને છે, બે જણા માટે બને છે રસોઈ.
હા
અને દાળ ભાત મેનુ છે. હેતાંશ તો ત્યાં બપોરે સ્કૂલમાં જમીને હોય ને બપોરે જમવાનું આપે, પ્લસ સવારે આઠેક વાગી ગયો હોય, નવ વાગે કંઈક સ્કૂલ શરૂ થતી હશે તો એ એક એ નવ થી બારની વચ્ચે એક વાર લંચ બ્રેક આવે, તો એ ઘરેથી ક્યાંક લઈ ગયો હોય નાસ્તામાં. હવે હમણાં નાસ્તો કઈ ઘરમાં છે ને, હેતાંશ તો નાસ્તા હું લઈ ગયો તો જોતો કપડા જાતે ગોતી લે.
રોટલી બનાવી કડકડિયા કડકડિયા.
રોટલી બનાવી, તડકા કડકડિયા, હા રોટલીના કડકડિયા. હા સવારે મારે નાસ્તામાં આવ્યું હતું એટલે એ હશે. મને મારા માટે સેજ રાખ્યા હતા એક વાટકો ભરીને, એ મેં ખાધા હતા. એને સેજ ન કહેવાય, નાસ્તો એટલો જ હોય. ઘાટી રાખી ને ફૂલ ઘાટી.
હા,
તમ તાર મમ્મી હોય ને એટલું બાળી દો પાણી.
ફૂલ કાઢી
હા હા. અને ભાત
મગની કરી, તુવેર દાળ પૂરી થઈ ગઈ.
તે હેની કરી, તેનો કલર આવો આવે
મગની દાળ હા તઈ નહોતી, શું કરવું?
કઈ નહીં, તો આવી જાય, ન હોય તો બીજું શું. હવે ઘરમાં ખાવાની દાળે પતી ગઈ છે, ક્યાં દિવસો આવી ગયા, એટલે લેવા જવાનો ટાઈમ નથી, લેવા જવાનો ટાઈમ નથી. સોરી સોરી સોરી, એ તો કપડા પહેરી નથી બતાવવા. હું કોમેન્ટો આવશે.
ટોમેટો આવશે, તુવેર દાળ ઘરમાં પૂરી થઈ ગઈ, લઈ આવો.
હા અત્યારે કઈ જીરા રાઈસ દાળ ફ્રાય છે. અને જા લેતા જમી લે, મસ્ત દાળ ભાત બન્યા જો. હાલ હાલ તને ભાવે હોટલ ના છે ના. આજે આને જો છોકરો મળી ગયો. દાંત આવ્યા છે?
નથી એટલે તું મોઢામાં નાખીશ.
હા ક્યાં છે મમ્મી?
મમ્મી પાછળ રૂમમાં સાડી જોવે.
સાડી જોવે છે. આ ઓર્ડર જે પેક કરું છું ને એ હરિયાણાનો છે. વીસ સાડી મગાવી ને પંદર સાડી મગાવી છે. તો કસ્ટમર ને સ્પેશિયલ હતું કે ચિંતનભાઈ કે કે આ પાર્સલ નો કે વિડીયો ઉતારે કે અમે આ સાડી પેક કરીએ છીએ. ખબર ને કઈ રીતના એને મને એમ કીધું, એની ડિમાન્ડ હતી એટલે હું વિડીયો ઉતારું છું. આ પેલી વખતે તો હું હતું
સાડી નથી બતાવવાની.
હાડી નથી બતાવવાની, હાડી નથી બતાવવાની, કસ્ટમરની ડિમાન્ડ હતી.
એ ભાષા gujarati નથી કે બીજી.
આપણે રાજકોટ થી સૌથી નાનામાં નાનું કસ્ટમર આવ્યું છે અત્યારે. જોવો કેટલા મહિનાનું, એટલે જાગી ગઈ, હજી બે જ મહિનાની છે. તારું નામ શું બેટા? હે, ઓળખે છે મને? મસ્ત નામ છે. પછી આને કેટલા અનેરીની હારવાર નવ મહિનાનું.
પાંચમા મહિનામાં બેસે હમણાં.
અચ્છા એવું છે. એવા નાના નાના છે. રાજકોટ થી સ્પેશિયલ આવ્યા છે મળવા માટે. કોણ કોણ વિડીયો કોણ જોવે મારા? તમે? એવું છે, સરસ. જો એને ફોન શરૂ છે અને મજા આવી ગઈ રમાડવાની. જો અત્યારે સાંજ પડી ગઈ છે અને આજ મારા સાસુ માનો બર્થડે છે, તો ઢોસા ખાવા માટે આવ્યા. Happy birthday. આજે આજે તમામ બિલ ઈ દેવાના છે.
જેનો બર્થડે હોય બિલ દે.
મેન છે આને હાચવી એટલે સપના છેલ્લે ખાય, અત્યારે આમ ખાઈ લેવી. હા હા હા, જો અનેરી મજા આવી ગઈ અહીંયા. ખાટ મળી ગઈ.
કેવી મજા આવી.
તું અહીંયા બેઠી હતી?
ઊંધી થાય, સીધી થાય, સુઈ જાય, આળોટે છે. મમ્મન ભાળી ગઈ.
કોણ ઓળખે છે મને? કોણ ઓળખે? તું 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 જોશો ભાઈ વિડિયા? હે, શું નામ મારું? અનેરીન બે હાડો. કોણ એક ખુરશી દાન કરશે?
હાલો
લે એક રાઉન્ડ મરાવો એને. બે જા, મજા આવશે. લે કંઈક નવું છે હેને.
તમારા ફોલોવર્સ છે બધા બાળકો અમારા.
સૌથી પેલા કોણ જોઈ ગયું મને?
હું જોઈ ગઈ.
તમે જોઈ ગયા?
ના, મેં આ સપના બેન ને જોયા ને એટલે મેં કીધું આ શું તો ઈ જ કદાચ. પછી પેલા બાવને જોયું, પછી એના મોઢા આમ જોયું. અમે તમારા બ્લોગ રોજ જ જોઈએ છે, બહુ મજા આવે, સારા લાગે, બહુ મજા આવે.
Thank you.
ટાટા કહી દે, ટાટા કહી દે,
Tata tata.
Tata Tata કહી દે.
Hello
હાથ તરત આમ પી દે હો. ટાટા કહી દે.
ટાટા.
પપ્પાને તાલી પાડ, તાલી પાડો, તાલી પાડ.
એને છે ને હિચકે હિચકવું છે.
હિંચકામાંથી ને ઓલામાંથી ને ઉતરવું નથી.
એને ઓલા પણ મજા આવી ગઈ.
ક્યાં બેઠી છો?
મજા આવે છે.
ઓય વાળ નો ખવાય, મસાજ કરી દેજો. હે.
ચલો કે સાસુનો બર્થડે ઉજવી લીધો અને અત્યારે ફૂલ ફેમિલી આવ્યા છે અહીંયા ચોપાટીમાં. કેટલા સમયથી આવવાની ઈચ્છા હતી, ચાલો અંદર જઈએ. બે મહિનાથી ઈચ્છા હતી અહીંયા આવવાની.
અને બાજુ તાપી નદી આવે એટલે અહીંયા વાતાવરણ બહુ સારું ઠંડુ હોય, એમ સાપુતારા જેવું નેચરલ વાતાવરણ, મજા આવે અને શાંતિ, ગાડીઓના અવાજ ન આવે. બહુ મોટી ચોપાટી છે. પેલા કાકાને એને ગોતું, તમે માનશો નહીં, કવડી મોટી ચોપાટી, અલગ અલગ વિસ્તાર આપેલા છે બેહવાનો. એમાં વચ્ચે એક મેન રસ્તો બનાવ્યો છે. જો અહીંયાથી મેન એન્ટ્રી લ્યો ને તમે, આ મેન રોડ છે, આ બાજુ ગાર્ડન આવે, પછી રોડ આવે, પાછું ગાર્ડન આવે, એમ સેમ અહીંયા આવે. હવે અમારી ફેમિલીએ કેવી જગ્યા બેહવાની નક્કી કરી, તમે વિચાર કરો, આ સુધી કોઈ અહીંયા નહીં બેઠો મેન રોડ ઉપર. કાકા અહીંયા પણ હા, એ તો ઠીક, મેં તો મેન રોડ ઉપર બેઠા.
હા, છોકરાને લેસન કરવી છે, પ્રોજેક્ટ કરવી છે.
એવું છે? આ વિમાન બનાવ્યું?
હા, વિમાન બનાવ્યું.
મેં કીધું આ જલ્દી કરો, હવે અડધી કલાકમાં સીટી મારશે.
હા, બંધ કરી દે અહીંયા.
એ કે આપણે પાછા કાલ આવશું, કાલ બનાવશું.
એમ નહીં, તમે અહીંયા બેઠા છો તો જે જે અહીંયાથી બધા આવતા હશે એમ નહીં કેતા આ તો પિનલ ભાભી છે.
હા, તે મળી ગયા હોય ને બે જણા.
કોઈ કેમ કે છે તોરણ બનાવે છે.
મળી ગયા ને?
હા, એ કે તમારો અવાજ ઓળખી ગયો હું, ઓળખી ગઈ બે લેડીઝ.
ઓકે કાકી ભાભી,
એક ભાઈ આ બાજુ હમણાં ઊભા હતા ને બીજી છોકરીને લઈને, એ કે હું આને વિડીયા જોઉં છું.
હા
તે ભાઈ ઊભા રહી કે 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 તોરણ, એ કે એ કે કોકે ગેમ રમે છે, કોકે તોરણ બનાવે છે, એમ બધા બોલતા જાય, એમ વાતો કરતા જાય.
વાતો કરતા જાય. કેમ કે આ મેન રોડ છે ને, તો અહીંયા મોસ્ટ ઓફલી પતલા થવા માટે લોકો હાલતા હોય.
કેમ કે અહીંયા કઈ કોઈ આવું કરવા જ ન આવે.
કોઈ આવે લેસન કરવા. ઓલો ક્યાં છે લાલો ને મોટો ભાઈ?
જોરિયા.
હાલો ને ઓલો કૂતરો હતો કઈક.
બીજો
વહી ગયો કૂતરો, બહુ મસ્ત કૂતરું આવ્યું હતું
કૂતરો એક હતો મસ્ત આવડે.
એવું છે.
મેક્સ.
એ ભાઈ ને જેનો હશે ને નામે કૂતરો નહીં કેતા, ડોગી કેજો. બાકી ડોગી પાળતા હોય એને કૂતરો કે ખોટું લાગી જાય, એને ઇંગ્લિશમાં કહેવાનું ડોગી. મેક્સ નામ હતું, મેક્સ. હે ભાઈ, અત્યારે તો જરૂર પડી ગઈ.
હું તો આમ જો ને કેટલી વજન વધી ગયો છે આખો દિવસ બે બે.
ઓલો અહીંયા આમ બી નથી શકતો.
ઈ કોણ છે તો
અચ્છા બીજો છે.
અંધારામાં જોવે છે.
તો જો
આમ જો સામે જો ઓલો.
હા, જો આપણો અલગ જ હોય, દેખાઈ જાય હો. હા, હા, આનો ઉપયોગ આવો ન હોય હોય હેતંશ. હા, આમ પણ હે
આવડતું નથી, મારો હાથ જ નથી પોગતો. જો આ
ઉપરની બાજુ સરકારને કેવું પડશે, બાળકો માટે એક મૂકો.
છે ને બાળકોમાંથી જો નામ છેલ્લેથી અને પકડવા નથી બોલ.
હા, નાનું છે. તાર દોસ્તાર એવો છે શિવાય?
હા
તાર મમ્મીને કીધું છે ઘરે તો બરાબર.
હા, ફોન કર્યો,
બાકી કે તારે આવવું છે ચોપાટી એમ
આ બે છે ને આર્મીમાં જવાના છે, તો તૈયારી કરવા માટે અત્યારે અહીંયા હોમવર્ક કરવા માટે આવે છે, કસરત કરવા માટે.
ઊભો રહે.
લેસન ન્યા થાય છે.
લેસન કરવા વાળા માણસો રાખ્યા છે એને.
કાકા કેમ એમ મચ્છર છે?
છે થોડા થોડા વાઘ.
આ કાલે નહીં લઈ જાય ઓ કંપાસ.
તારા કાકા ધોળા બહુ ને એટલે લોહી બહુ મીઠી છે.
ધોળા કરતા તે મેન હું એને પાકો માલ ખાધેલો એટલે મચ્છર એને વધુ આકર્ષિત. મચ્છર એ સમજે છે પીઝા બર્ગર ખાતા હોય, ચીઝ વાળો ખાતા હોય, લોહી નો પીવાય. હે
તમારે કઈ નહીં આવે ને?
માર પાસે નું આવે મચ્છર.
કાકી પાસે નહીં થતા વડાપાવ ખાધા નકરા મુંબઈ, એને કે મને મચ્છર ન ખવડે.
આ
મને મચ્છર ન કરડે ક્યારે, મને
મને બહુ આવડે હો.
એ
એક નથી મારી પાસે આવ્યું મચ્છર.
આ મમ્મી તને કહું છું, કાલે ઈ કંપાસ લઈ જાય.
કોણ?
હા, ઈ યાદ રાખ.
હમણાં એટલે હમણાં પોલીસ પાસે મૂકી
ભાઈ, ઊંઘ આવી જશે.
કાંઈ હમણાં પોલીસ વાળા આવ્યા હતા જો, હજી અહીંયા એક જ હશે.
હા, રસ્તામાં જ હતા.
ક્યાં
જો અહીં કસરત કરવા આવ્યા હતા જો સામે અહીંયા.
વિડીયો જોવો છો ને?
ક્યાં ક્યાં છે?
હેતાંશ, હેતાંશ, કાકાને કીધું ઓલું કૂતરાએ કેવું ડાય મારી હતી.
હું હા,
ક્યાં મારી, ક્યાં કીધું તે?
જો અહીંયા કૂતરો આવ્યો.
હા,
શું નામ હતું એનું?
નહીં, ઓલો એનું નામ છે ને આ ઓલું હતું હું મેક્સ. હે તો છે ને
Fifteen pro max.
Fifteen pro max.
max હતું. હે મેક્સની બુક. પછી છે ને એમાં પાછળ દોડ્યો, અડવા ગયો ત્યાં. પછી ઈ છે ને એક ભાઈ હતા, ઈ એમ કે એ કૂતરો આમ જતો હતો ને એમ કે કે જો તાર દોસ્તાર આવ્યો. પછી એમ જોયું બે મિનિટ પછી છે ને એ કૂતરો આવ્યો એ તો એ પછી કૂતરો હતો ને એ એ સીધો એને પાછળ દોડ્યા. પછી છે ને પછી આમ જંગલમાં તો આમ હેલા, પછી ઓલો વહી ગયો, પછી એનો ઓલો સીધો પડ્યો આયા.
એટલે એની ફાટી ગઈ.
મેક્સ પડ્યો કેમ સ્લીપ ખાઈ ગયો,
મેક્સ પડ્યો.
મેક્સ
બે ફૂટ સુધી આમ દવડાણો તો.
ઓ બાપરે બાપ, એટલું બધું?
બીજો કૂતરો હતો ને એની વાહે થયો, પાળેલો કૂતરો.
અચ્છા, હા હા
કૂતરો પાણી.
અને આઈનો
ઓલા હાથમાં છો
હા હા, એ લોકો
આઈનો કેમ લોકલ કૂતરો હોય અને એની પાસે કોઈ બીજો કૂતરો હોય તો ઓલો લોકલ કૂતરો હતો ને બેહી ગયો, તો ઓલો ડાય મારવા ગયો ને તો આખો એને આમ પકડવા ગયો ને તે ઓલો આખો ઢવડાણો ને ઓલો કૂતરો પાછળ રહી ગયો.
એ થાય રે, બેહી લોકલ છે, એને તો ખબર હોય ક્યાં હું કરવાનું નહીં.
હા,
બેહી ગયો લ્યો.
અને ઓલો ઢવડાણો પછી તો એક ડગલું આગળ ન આવેલો, એને અહીંયા ઉભો રહી ગયો.
અચ્છા, હારી ગયો.
પછી તો એને ઓલા માલિકે બોલાવી લીધો.
બેહી નો ગયો, એ અહીંથી ડાય મારીને આમ કૂદવાઈ ગયો તો ઓલી મોટી ડાય મારીને ત્યાં ઢળાણો, ત્યાં ઓલો ભાગી ગયો.
હમ
તારે આવું જ વિડીયામાં.
એ ભાઈ મેં હમણાં લઈ લીધો, મને એમ કે હેતાન છે, એની પાસે નાઇટ ડ્રેસ છે ને એવો.
હા, મારી પાસે નથી.
સેમ ટુ સેમ નથી.
તારે પાસે આ ટાઈપ નો નથી એક કોમન, એમ કોમન ડિઝાઇન આવે પેન્ટમાં ને ટી શર્ટમાં. કાકા કાકા એક જોક્સ કે જોક્સ કે.
એની ઘરવાળી છે ને, એના ઘરવાળાનું માથું દાબી દેતી હતી એમ, દાબી દે માથું એમ.
હા,
એક દી દાબતી દાબતી કે હું જયારે નહોતી ત્યારે કે આપડા લગ્ન નહોતા થયા, હું નહોતી અહીંયા ત્યારે કે તમારું કોણ માથું દાગી દાબી દેતું એમ. એનો ઘરવાળો કે તે દુખતું જ નહીં.
<laughs> અહીંયા જો મોગરો મુંજાઈ ગયો.
એટલે કાકી તમે સમજ્યા,
અમને નો દુખતું થઈ, હવે દુખવા માંડ્યું અમને.
તમને અત્યારે કોણ દાબી દે?
તો કેમ આવે?
ક્યાં જાય?
બધા ચીપટીમાં હોય હો.
તો
ઓય, આમ બે કસરતો કરો ને.
કેમેરા કેમેરી
અત્યારે કાકા જો કાકીને ગરમી થાય કેવો પવન આમ નાખી દે છે જો.
લગન થયા હોય ને ત્યારે ચાર ફેરા ફરી ને તો એવું બોલી ને ધર્મ ચ અર્થ ચ નાતી ચરામી નાતી ચરામી
હા હા,
ધર્મ ચ અર્થ સ કામે ચ નાતિ ચરામી નાતિ ચરામી નાતિ ચરામી.
આમે ચરામી નાતી ચરામી એવું બોલે આપડા.
હું અહીંયા ચરીશ, અહીંયા ચરીશ,
હોટલ કરનો ઓલી.
પણ આ તારા હાથનું નહીં ખાવા બધે.
અહીંયા ચરીશ, ત્યાં ચરીશ.
હોટલમાં ચરીશ ને હવે કાયદેસર એનો અર્થ સાંભળવી.
હા,
એનો અર્થ શું થઈ?
ધર્મે ચ એટલે ધર્મની અંદર અમે સાથે રહીશું. ધર્મ ચ અર્થ સ, અર્થ સ એટલે પૈસા કમાવામાં સાથે રહીશું.
કામમાં પૈસા કમાવામાં
ધર્મ ચ અર્થ સ કામે, કામે એટલે વ્યવહાર, આ તે જાવું આવું આ તે, એમાં સાથે રહ્યું.
કામે
નાચી ચરામી નાચી ચરામી એટલે કાયમ અમે સાથે રહીશું.
મેં સ્કૂલ બેગ મંગાવી લીધી છે,
અચ્છા,
એટલે સાથે રહેવું પડે, એટલે માથું દબાઈ દેવું પડે ને એમ.
લઈ દઉં તો નથી.
સાચી વાત છે.
પછી પગમાં
નો દબાઈ દે તો પછી
મેં એમેઝોન
પગ કોણ દાબી દે?
પગે છે, પગે છે,
મંગાવી છે. હું
હવે આ વખતે એ એડ કરવું પડશે, પગે છે.
લગ્ન થાય તે બોલે
તને કહું છું,
પગે છે, પગે છે, કોઈ દુખ્યા નથી, પગે છે.
ઝોહિલના લગન, ઝોહિલના લગનમાં આપણે કેવું દાદાને પગે છે બોલો,
જો બેગ મંગાવી છે,
મને તમે એવું આમ પગ દાબે તો દયા આવે કે ના ના ક્યાં પગ દાબું, હુઈ જાવ.
બહુ મોંઘી છે, હજારની.
પણ આ તાર કાકા એવા છે, એની દયા આવે,
એ
શું દયા આવે
પગ ન દબાવા દે કોઈ દિવસ.
કેમ?
એને પણ દુખે જ નહીં ક્યારે.
હા, દુખે ને એટલે ક્યાં હોય એને
હા જો
હજી
ખોરાક,
આમ આમ જો લાકડા જેવા પગ હોય ને.
ઉંમર નથી થઈ
પણ તમે એનો ખોરાક તો જોવો.
હજી. અત્યારે આપો તમે બે ઢેફલી આખી ખાઈ જાય
આમ જો કેટલી ખીચડી ખાધી કાલ સાંજે એને, કેટલી ખીચડી ભાજી.
હા હા
સવારે છ વાગ્યે ઉઠ્યો, સાંજે કેટલું ખાધું તું?
મને કે ભૂખ લાગી
હા,
તો સવારે છ વાગ્યે ઉઠ્યો.
જાજરૂ જવા માટે
ના ના ખાવા હારું ચા કીધું બનાવી દે, જુહીલો બનાવ્યો, દાદાને બનાવ્યો, તો મારો ચા બનાવ્યો, ચા ને કળી ખાઈને પાછો હુઈ ગયો.
ખાવા હાટું. વાહ ભાઈ,
છેલ્લે થોડીક ભાજી વધી કે નહીં પાઉંભાજી ની ભાજી ખીચડીમાં નાખીને ખાધી.
તું ખાઈ ગયો
ઈ સ્વાદ કેવો આવ્યો હતો કે ખીચડી હતી, મસાલા ખીચડી, એમાં પાવભાજીની ભાજી નાખીને એને કઢી નાખી.
કઢી નાખી,
હા, એ ત્રણ નું મિક્સ કરીને છેલ્લે થોડુંક ખાધું.
મજા આવે મને તો દાળ ભાતમાં શાક નાખીને બહુ ભાવે.
ઈ તો હાલે
આમ જો તું તો દાળ ભાતમાં શાક નાખીને ખા, તાર કાકા દાળ ભાતમાં બુંદી નાખીને ખાય.
ઓ બાપરે,
નહીં, ઈ તો
રસ રસ નાખીને ખાવાનું, ખાજો કાકા.
પપ્પા, કાકા, કાકા, મેં
હા ઈ ગુંદી
મને ભાવે હો કાકા ગુંદીના ગાંઠિયા અને દાળ ભાતમાં નાખીને ગુંદી ગાંઠિયા.
એમેઝોન ખોલ્યું ને તો આપણે એમાં છે ને હું મેમરી કાર્ડ હારે
મેમરી કાર્ડ હારે કેમેરો. ભાવ જો, ભાવ જો, મગાવી જ લેવાનું થાય છે.
જો કે કેટલા હજારનો છે, કેટલાનો છે?
કર એટો કાટ કર.
ત્રણ હજાર છે બટા, ઘર દીખ જાયેગા.
એ બેટા
અચ્છા, મેનુ ભાતમાં ગુંદી નાખીને મને ભાવે, ઈ મેં
હું ડિલીટ કરવો છું.
અરે ભાતમાં ગુંદી નહીં, ભાતમાં રસ, કેરીનો રસ નાખે.
ખાધેલું છે. થોડુંક રસ નવું લાગે ઈ પાછું થોડુંક.
જાય બેટા, વાગી જાય.
હા, રસ નો નખાય, વાગી જાય.
મને વાગ્યું
રસ નહીં યાર, પથ્થર ફેંકે છે.
પથ્થર નાખે છે.
મમ્મી, મેં તો અસ્મીબેન નું મંગાવું.
એ તમે બનાવ્યું કેવું? એક ફૂલ બતાવો એટલે આઈડિયા આવે. આ ક્યારના કરો હું ખોલો ખોલો, અનબોક્સિંગ થઈ છે. જાઓ, ફૂલ છે, બે કલર ના બનાવ્યા છે. યલો કલર તો એમનેમ પડ્યો,
ફૂલ ફૂલ પે લિખા હે તેરા નામ, પેલા એવું ગીત લખતા.
ફૂલ ફૂલ નો આવે સાવ ને. હવે એવું આવે કે દાને દાને પે લીખા હે ખાને વાલે કા નામ, અને હું લેવાય કે ફૂલ ફૂલ પે.
ફૂલ ફૂલ પે બની તેરી તસવીર, ફૂલ ફૂલ મેં લિખા હે
હા,
કાકાની સગાઈ થઈ ને, હે સગાઈ ના બપોર પછી તરત ચોપાટી આવ્યા હતા.
તેરા નામ.
જો ઓલા ખૂણામાં બેઠા હતા.
અમારી લવ સ્ટોરી અહીંયાથી ચાલુ થઈ છે.
એવું છે.
હા હા, અમે ઓલા ગાર્ડન માં ઝાડવા નીચે બેઠા હતા.
હું લઈ દીધું, ખવડાવ્યું તું હું
અહીંયા પ્રિયા હોટલ હતી ને તો મને કે હાલ હોટલમાં જાય, એટલે
વટસેલો ફેંકી વટસેલો.
પણ તમે ના પાડી હશે.
મેં એમ કીધું હોટલ નું નથી ખાતી, હવે મુકતી નથી.
તો હવે લઈ નથી જતા.
સ્ટાર્ટિંગમાં બધા એમ જ થાય, છોકરાઓ હજી તમારે હગાઈ ન થઈ, યાદ રાખજો. છોકરી એમ જ કે હંમેશા કે હું ના હા નથી ખાવું, માં નથી ખાવું, ભૂખા લાવતા જ નહીં.
દાંત પાડશે તોય ખવડાવજો.
છેલ્લે કોકો ડબડાવી લાવજો, કોકો ભલે નાખી દેવો પડે, મગાવજો,
વ્યવહાર તૂટી જાય.
નહીં, તમે
ઠીક છે મગાવજો.
કાકા મંગાવ્યું છે.
કાકા એને નો ખવડાવો તોય નો તૂટે ને, એટલે
હા
જોને
તમને કાંઈ નો થાય,
હા,
હે
એ
એ લખી નાખો.
મેં મંગાવ્યું જનકભાઈ
હો
તમે છોકરીને પહેલી વખત લઈ આવો, એને કાંઈ નો ખવડાવો, બરાબર, કાંઈ તાણ ન કરો, તોય જો સંબંધ ટકી ગયો, લગ્ન થઈ ગયા, બે વર્ષ થઈ ગયા, એટલે
મંગાવ્યું જોને બધામાં
તો આખી જિંદગી
કાંઈ ન થાય, જિંદગી
કઈ નો
વહી ગઈ.
હાલી ગઈ તમારી,
રાખે વહી જાય.
એનો જયદીપનો એક્સપિરિયન્સ કે છે.
સફળ થઈ ગઈ. હા, એ તો આપણો ખુદનો એક્સપિરિયન્સ.
ભૂખા ભૂખા પાછા લેવા હતા.
એ કિયાન આવ્યો આમ જો,
કિયાન
પછી છે ને આમ જો, પછી અમે અહીંયાથી ગયા,
તને ખબર હતી ચોપાટી આવ્યા એમ?
કાલે વેદુ આવી એવું છે.
પછી અહીંયાથી છે ને ઓલા રચના નાકે કઈ હતી
હાલ મમ્મી બેટ બોલ.
જાઓ રમો.
ઉમા
અખંડદીપ સ્ટુડિયો,
અખંડ
સ્ટુડિયો હતો.
એમાં ફોટો પાડ્યા.
સ્ટુડિયોમાં ફોટા પડવા ગઈ અને હું સાડી પહેરીને આવી ફરવા.
એ ફોટો આમ યાદી રૂપે, તઈ તો મોબાઈલ ને એવું બહુ નહીં એટલે
ફોટા પાડ્યા હતા અહીંયા, બે ત્રણ ફોટા પડાવ્યા હતા.
રસોડું નહીં,
પૈસા વાળા લોકોના ઘરે હતા, પણ એ ઓલા લેન્ડલાઈન જેવા અને આમે હતા ડુબલા વાયરલેસ આવી ગયા હતા એ જમાનામાં.
પછી તારા પછી તારા કાકા લેટર લખતા ને, પછી લેટરમાં મારા ફોટા આવ્યા હતા.
ઈ ફોટા પડાવ્યા હતા, ઈ કાપી કાપીને મોકલા હતા સીધે સીધા છે એવા
હા છે નહીં, એક માથા આખું
આખે આખા
આખે આખા મોકલા હતા.
પણ એને મોટું થયું હતું થોડું.
ઓકે, મારા પપ્પા જે છે ને એ પાછા કાપીને મોકલતા, બેકગ્રાઉન્ડ કે ઈ હું મેન માણસ તમે ફોકસ કરો એટલે એના માણસ જ આવતા.
બેકગ્રાઉન્ડમાં લંડન નો બ્રિજ ગોઠવી દેતા.
અને આમ જો પેલા દેશમાં તાર પપ્પા એ ફોટા કટિંગ કરી કરીને આખી દિવાલમાં હો તાર
હા,
કુદરતી સૌંદર્ય લગાડ્યા.
પપ્પાના આમ ના ના આમ ના ના આમ ના ના નકરા ફોટા ફોટા કોતરી કોતરી મૂકી દીધા નિસર્ગમાં બધા છાપી છાપી.
આજની તારીખ સુધી છે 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 આ ઓલો એ જનક શું આ કચરામાંથી ફૂલ ગોતે છે,
રમત કરે છે ને હાથમાં બંગડી પહેરી જો.
નવરાત્રીમાં લેવું
હા, સારું લાગે એવું છે, યુનિક લાગે છે.
ફાટી જાય નહીં થોડું.
તને કેમાં વેસ્ટ
કેટલા મહિના આવે
એક ઝબલું રાખ્યું હોત તો પીનું.
માંથી બેસ્ટ બનાવી ગઈ.
તૈયારી જોવો. અમે અહીંયા છત્રી લઈને આવ્યા કે કદાચ વરસાદ આવી ગયા, આખો દિવસ ન થયો વરસાદ તોય તે.
વરસાદ આવે ને તો પેપર પલળવું ન જોઈએ.
આમ જો આ તાર કાકા છે ને રોડે હાલ્યા જતા હતા ને તો કોક ભાઈ ત્રીજા માળેથી માવો થૂક્યા તો તાર કાકા શર્ટ ને આ બધું ભર્યું. મેં મેં કીધું
ઇન્ડસ્ટ્રી એરિયો હતો.
કે છત્રી લઈને જવાય ન્યા.
મેં કીધું છત્રી લઈને જવાય આમ, એટલે કોઈ થૂકે ને તો છત્રી માથે પડે. મુંબઈમાં આ સિસ્ટમ હો, મુંબઈમાં ઉનાળો હોય કે ગમે હોય તો બધા છત્રી ખુલ્લી રાખે.
ઓલા ઈ છત્રી તડકા લીધે હોય.
પછી આપણને વિચાર થાય કે આ લોકો કેમ છત્રી ખુલ્લી રાખતા છે, પછી વિચાર આવ્યો કે આ બધા ફૂકે ને ઉપરથી કોઈ એઠું નાખે.
અમાર પાસે કોઈ Surat માં એમ છત્રી લઈને ન નીકળાય, કોઈ ગાંડા સમજે.
અમે એક્ઝિબિશનમાં જતા ને બારડોલીમાં ને એક્ઝિબિશનમાં હતા, બધા એનઆરઆઈ લોકો આવે ને, ઓલો નાનો પંખો અને છત્રી ને એવું બધું લઈને આવે.
હા
આમ પંખો આમ રાખે એટલે મોઢામાં પવન આવ્યા કરે.
હા, એ
પાણી ઘણા સાથે લાવે.
ત્યાં બરફમાં રહેતા હોય ને અહીંયા ઉનાળો કાળો તડકો,
ઓહો, એને તો બહુ લાગે.
બોલ,
એટલે મસ્ત એમાં પવન આવતો હોય ને શોપિંગ કરે. છત્રી પછી ન હોય અંદર હોલમાં.
એક્ઝિબિશનમાં ઘણો એનઆરઆઈ કસ્ટમર બહુ આવતા ત્યાં, ઈ મહિના જેવા બધા બહુ આવે. બસ પેકઅપ, ચાલો જઈએ હવે. હેતાંશના બે દોસ્તાર હતા ને બે બીજા આવ્યા, ચાર થઈ ગયા. હું કસરત કરું છું, બધા વહી ગયા. આ ચાર થઈ ગયા. ચોપાટીમાંથી બધા વહી ગયા. વોચમેન કાકા બૂમો મારવા મળ્યા અને સામે કદાચ ભૂત હશે જો એટલે જો હેતાન જો સામે ભૂત ઓલો હલે.
બેક પેજ હોય ને
હે
અહીંયા હાલ.
હાડીમાં ફોન ન લાગે, એમાં જોવો પાછળ એમ કઈ ચાર આંગળનો પટ્ટો હોય, બેક પેજ હોય.
હે હું હું હું
આ હલે છે કેમ એમ?
એ ભાઈ ગયો હોય ને એટલે આપણે આપણે હલાવી રાખવી એટલે.
હા, પાછળ જોવે.
ઓકે, ચાર ચાર કૂતરા આવ્યા વળાવવા માટે. આ એક, અમે બે, ત્રણ ને ચાર.
આખી રાત હવે કૂતરાની.
આખી રાત કૂતરાની. હવે એ બધા અંદર થઈ ગયા, એને ખબર પડી ગયા સીટી વહી ગયા. મસ્ત એ જગ્યા ગોતીને પૈસા કરશે. જો એક આ ને એક આ ચોથું.
જો ઊભી પૂંછડી હોય ને એને એવી રીતના ઊંચી, એટલે અડકાયું કૂતરું હોય હો.
હા,
હડકાયું એનાથી આઘું રહેવાનું, વતાવવાનું જ નહીં કોઈ કૂતરાને. વતાવવા શું આપણે માણસો કઈ ઓછા છે વતાવવા માટે?
રેસ લગાડવી શિવાય આપણે બે રેસ લગાડવી. હા,
વાયગું એને બટા.
તો તમે આપણે બે
હાલો, તારે શું ખાવું છે?
રોસ્ટેડ ડાયમંડ થિક શેક ને પુશ ચોકલેટ બે કોકો કાકા લઈ ગયો ને પુશ
હા એક, હા ઓકે. તારે? હા, એ પેલા કોકો પીવો હો. આને એક ભાઈ રોસ્ટેડ આલમંડ થીક શેક આપો. તારે કોકો, આને કોકો આપો અને મને કોકો આપો, એટલે બે કોકો. તું મારા કોકોને એડમાં. હા, હું તારો રોસ્ટેડ ડાયમંડ શેક છે કઈડો.
નથી કરતી મારો લઈ લેવા દઈશ.
હા આવી ગયો.
આ ભાઈ આ
બેસી જાવ અંદર. અહીંયા વી એલમંડ બાજુ
ના મને અંદર ના હું આય અંદર
અંદર બી. હા વી જા. લે આ સ્પેશિયલ આના માટે અમે કોકો પીવા આવ્યા. અને હવે હું કેશો તું?
નથી ખૂટતું.
આમ થોડો હાલે પી.
આ ત્રીજી વાર છે જો,
આ ત્રીજી વાર છે તો અગાઉ નથી ખબર પડતી કે કે પણ પેલા નહોતી તને ખબર પડતી ચોપાટી એવું બકવાની કે મને નથી પીવો.
પેલા કળી ખાધી પછી ભાગ
દર વખતે આ હેતાંશ આવું બીજી વાર કર્યું.
કોકો હોય ને કોકો ને તો ખૂટી જાય.
આજ પછી જો તો ઈ તને અગાઉ ન ખબર પડે ઓર્ડર લખાવતી વખતે કે આ નો ખૂટે, આ જાડો આવે. આને ખાલી છે ને નામ પ્રિય, નામ એને ગમતું હોય કે આ નામ સારું લાગે મગાવી લે. કોકો નામ સિમ્પલ પડે ને. જો આ અડધું પી જા, બાકી આજ પછી હું તને ક્યારે લઈને નહીં આવું.
પણ આ નહીં, આ નહીં લે.
એમ થાય પણ કઈ હાલે ખૂટતું હું નથી.
નથી બોલતો
એક ચમચી એને ખાધી એમાંથી. હાલે લે લે ટ્રાય કરો, શીખો.
બોલતો નથી, બેડમાં નથી જાતો.
ભાઈ ઉત્તરાયણનો દિવસ હતો અને અમે કોલેજ ગ્રુપ સાથે ફાર્મમાં ગયા હતા અને ત્યાં ખીચડીનો પ્રોગ્રામ કર્યો હતો. હવે ફાર્મમાં ગયા અને ખીચડી બનાવી હતી, પણ સૌથી વધુ તમારા લોકોનો ફેવરેટ શો કહીએ કઈ, ફેવરેટ બ્લોગ કહીએ કઈ, કે દોસ્તારો સાથે ત્યારે બહુ બધી કોમેડી નીકળતી હોય અને બ્લોગમાં જોવાની બહુ મજા આવતી હોય. તો આજે ખાસ સજેસ્ટ કરું છું, થોડોક ટાઈમ કાઢીને એ બ્લોગમાં ક્લિક કરતા આવજો. એવું જ થશે કે વ્લોગ આમ પ્લે કરો એટલે આખો વ્લોગ જોઈને પછી સુવાનું કાં ખાવાનું આગળ મન થશે એવું છે. વ્લોગ જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછા આવી જઈએ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.